તો હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે એક નાનો બ્લોગ મેં ઉતારવાનો વિચાર છે કે ભાઈ તમને બધાને બતાવીએ મસ્ત કંઈક ઘરે પડ્યો પડ્યો હું હરિયું કરતા હોય આપણે એ. તો ટાઈમ જતો નહોતો, મેં કીધું હાલને એકાદો બ્લોગ બનાવીએ. અમારે પથ્થુ છગનભાઈ ફ્રી ફાયર રમે છે.
हेलो गाइस, देखो गाइस, मैं फ्री फायर प्लेयर हूँ और खेल रहा हूँ।
આને બ્લોગ બનાવતા આવડે.
अरे यार, देखो गिर गया।
ફ્રી ફાયર એટલો રમવાનો શોખ છે અને કે તમે એની વાત કરો છો. મારા ફોનમાં જે નવરો હોય ને ત્યારે એ ફ્રી ફાયર સિવાય કોઈ પણ જાતની વસ્તુ કાંઈ કરતો નથી. Only for Free Fire, Free Fire અને ફ્રી ફાયર. તો ગાઈઝ, આજ તમને હે ને મારી ઘર પાસે રામાપીરનું મંદિર છે, એના દર્શન કરાવું તમને. આવો. આ મારું ઘર છે અને અહીંયા આપણે રામાપીરનું મંદિર છે. એટલે રોજ અહીંયા આરતી થતી હોય અને સવારમાં સાંજે. જરાક આપણે અંદર ચક્કર મારીએ, કેમ કે અહીંયા હમણાં હે ને લાદીનું કામ હાલતું હતું, એટલે આ જરાક મસ્ત એકદમ. તમને બતાવો. જોયું ને ગાઈસ, કેમ છે? સુપર હોય તો હા. અત્યારે તો તાળું માર્યું હે, હજી અહીંયા લાદી ફિટિંગનું કામ ચાલુ છે, એટલે આપણે જરાક બહુ નહીં. આમાં અમારે મારી ઘર પાસે જ છે આ મંદિર, કષ્ટભંજન. કષ્ટભંજનના તમને દર્શન કરાવો. આ મંદિર અમે અમારો જન્મ નહીં હોય ને ત્યારનું છે, અમારા મા બાપ વખતનું. અહીંયા આ રામાપીરનું મંદિર રામા મંડળ રમી રમી અને એને એક એક રૂપિયો જોડી જોડી અને બનાવ્યું છે. પણ અત્યારે તો જો કે તો આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિરમાં શામબાપા જ્યારે હતા ને ત્યારે અમને ખૂબ આરતી કરી છે અહીંયા અને ખૂબ અમે નગારા વગાડ્યા ઝીણકા ઝીણકા, ઓળા ઓળા 5-5 6-6 વર્ષના હતા ત્યારે. અને એ વખતમાં અમને ખૂબ મજા આવી ભાઈ. એમ કહેવાય છે કે રોજ આરતી 6 વાગે થાય એટલે અમે અહીં પૂગી જઈને 1 કલાક આરતી કરતા. 1 કલાક આરતી કરીએ ને એવી મજા આવે ભાઈ. ઓહો, નગારા એવા વગાડતા.
બબે નગારા વગાડતા હોય, ઝીણકા ઝીણકા ટાયા લાગ્યા ને સાંબા બાબા એ બધા છોકરાને ભેગા કરે, હાલો છોકરાઓ આરતી કરવાની છે, હાલો. એટલે એવો ખૂબ આનંદ હતો. અને અત્યારે તો ભાઈ એક મિનિટનો ટાઈમ નથી યાર. અમારે ઘર પાસે મંદિર છે. તો આજનો બ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ ભાઈ. મળીએ પાછા બીજા બ્લોગમાં.